હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran ચાર વિષય ગણિત ગમતની અંદર તેરમું ચેપ્ટર ખેતર અને તેની ફરતે વાડ, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજી વાત એ છે વિદ્યાર્થી મિત્રો કે હવે ટૂંક સમયમાં આપણી જે વાર્ષિક પરીક્ષા આવવા જઈ રહી છે, તો વાર્ષિક પરીક્ષાની વિદ્યાર્થી મિત્રોને બહુ ચિંતા હોય છે, એટલે એમના પેપર સેટ જોતા હોય છે આઈએમપી, બરાબર? તો આઈએમપી પેપર સેટ તમને મળી જશે સોલ્યુશન સાથેના તેમજ પ્રેક્ટિસ માટેના, જે તમને નેવું ટકાથી પણ વધુ ટકાવારી અપાવશે. સારી રીતે તમે તૈયારી કરશો તો એ પણ તમને મળી જશે. ક્યાંથી મળશે હું જણાવી દઉં સાથે સાથે. તો મિત્રો, આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાય પોથી. તો ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલશે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાં આ તમને વાર્ષિક પરીક્ષાના પેપર શીટ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો નિહાળી શકશો. ખ્યાલ આવી ગયો? ચાલો, નીચે આપેલી આકૃતિઓની હદની લંબાઈ શોધો. એને પરિમિતિ કહેવાય હદને, બરાબર? તો મિત્રો, બધી બાજુઓના માપનો શું કરી નાખવાનો? આપણે સરવાળો કરી નાખવાનો, બરાબર? ચાલીસ વત્તા ચાલીસ, પચીસ વત્તા પચીસ વત્તા પચીસ, તો એક વખત ચાલીસ આમાં બાકી રહી ગયેલા છે, બરાબર? તો બધાનો સરવાળો એસી, સો, એકસો વીસ, એકસો સોરી સો, એકસો વીસ, એકસો ચાલીસ, એકસો પંચાવન. રેડી, લખતા ભૂલાઈ ગયા છે. રેડી? આવી રીતે બધી બાજુના માપનો સરવાળો કરી નાખવાનો, બસો ને દસ મીટર થશે. અહીંયા પણ જેટલા દેખાય બધી બાજુના માપનો સરવાળો એકસો ને સાઠ મીટર થશે. સુમિત અને નીચે દર્શાવેલી આકૃતિ મુજબના પાર્કમાં વોક મોર્નિંગ વોક કરે છે, તો તે ત્રણ રાઉન્ડમાં કેટલું અંતર કાપશે? તો મિત્રો, એક રાઉન્ડમાં કેટલું અંતર કાપે છે? ત્રણસો અડસઠ મીટર, તો ત્રણ રાઉન્ડમાં અગિયારસો ને ચાર મીટર. ત્રણ સળીની લંબાઈ ચૌદ સેમી, પંદર સેમી, સોળ સેમી છે, તો ખુશીએ ત્રણેયનો ઉપયોગ કરીને એક ત્રિકોણ બનાવ્યો છે, તો એની હદ લંબાઈ કેટલી થશે? ત્રણેયનો સરવાળો પિસ્તાલીસ સેમી. એક ચોરસ બાગની લંબાઈ એકસો ત્રીસ મીટર છે, તો બાગની ત્રણ હારવાળી વાડ કરવા કેટલો તાર જોશે? તો પહેલા તો એની લંબાઈ છે, તો મિત્રો ચોરસ હોય તો એની કેટલી બાજુ હોય? ચાર. તો બધી બાજુનું માપ એકસો ત્રીસ, એકસો ત્રીસ, એકસો ત્રીસ હોય, તો પહેલા એનો સરવાળો કરવાનો, એટલે પાંચસો વીસ થયું. પણ કેટલી હાર છે? ત્રણ, તો પંદરસો ને સાઠ મીટર જોઈશે.
નીચે બોક્સમાં અલગ અલગ આકૃતિઓ દર્શાવેલી છે, દરેકની હદ માપો. તો આને એક ગણવાનું, એક બે ત્રણ ચાર પાંચ, તો અહીં પાંચ લખ્યું, એક બે ત્રણ ચાર પાંચ, અહીં પાંચ લખ્યું, આ એક, ત્યાર પછી એક બે ત્રણ, આ એક, આવી રીતે એક બે ત્રણ ચાર, ત્યાર પછી એક બે એક બે એક એક બે ત્રણ ચાર પાંચ છ છ. તો આ બધાનો સરવાળો કરશું તો કેટલું થશે મિત્રો? ત્રીસ સેમી થશે. તો એવી રીતે આનું બેતાલીસ સેમી થાય. ત્યાર પછી છે આમાં આવશે વીસ સેમી, ચોથામાં આવશે બાવીસ સેમી. છઠ્ઠું, નીચે આપેલી આકૃતિમાં કેટલા ચોરસ ખાના સમાયેલા છે તે ગણો. તો મિત્રો આમાં બાર ખાના છે, આની અંદર દસ ખાના છે, આની અંદર પંદર ખાના છે. નીચે આપેલ આકૃતિમાં દર્શાવ્યા મુજબનો ભાગ કાપતા બાકી રહેલી આકૃતિની હદ શોધો. તો કાપ્યા પછીની હદ પણ સોળ જ રહેશે, કારણ કે આ પણ એક આ પણ એક ગણાશે એટલા માટે. બરાબર. આ દાખલા બધા જ પાઠ્યપુસ્તકના આપણે ગણેલા છે, જે મેં તમને કીધું એપ્લિકેશનમાંથી મળી જશે. આમાં પણ કાપ્યા પછી બાકી રહેલી આકૃતિની હદ ચોવીસ સેમી થશે. આઠમું, નીચેની આકૃતિમાં જીએચની લંબાઈ શોધો. તો મિત્રો જીએચની લંબાઈ આપને મળી જશે કેટલી? ત્રણ સેમી. જો આ આખું માપ છે, પછી આ બે માપ એમાંથી બાદ કરી દેવાના છે. નીચેનામાંથી કઈ આકૃતિની પરિમિતિ સૌથી વધારે છે? દરેક ખાનું એક ગુણ્યા એક સેમીનું છે, તો એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ડી. બરાબર. નીચેની આકૃતિની પરિમિતિ શોધો. તો પરિમિતિ એટલે બધી બાજુના માપનો સરવાળો. રેડી? ચાલો, ચોવીસ સેમી થશે. નીચેની આકૃતિમાં તમામ બાજુનું માપ પંદર સેમી છે, તો તેની પરિમિતિ કેટલી થશે? નેવું થશે. આ કાર્ડબોર્ડની મદદથી નીચેનામાંથી કયો આકાર બનશે? તો બી. મનોજ એક લંબચોરસ દોરે છે, તો તેની લંબાઈ પહોળાઈ કરતા બમણી છે. જો પહોળાઈ પચીસ સેમી હોય તો તેની પરિમિતિ કેટલી થશે? બરાબર. તો મિત્રો પરિમિતિ થશે એકસો પચાસ સેમી. બધું ગણેલું છે. એક કીડિયા સીડી પર બિંદુ પી થી ક્યુ સુધીની સીડી ચડે છે, તો એને કાપેલું અંતર કેટલું હશે? તો બાર મીટર. ચલો, અધ્યયન નિષ્પત્તિ. એક ત્રિકોણની ત્રણ બાજુના માપ પાંચ સેમી, સાત સેમી, નવ સેમી છે, તો એનું હદનું માપ એકવીસ સેમી. છ સેમી લંબાઈવાળા ચોરસની સીમા હદનું માપ કેટલું થશે? ચોવીસ સેમી થશે. ત્યાર પછી એક લંબચોરસની લંબાઈ પંદર સેમીની પહોળાઈ બાર સેમી હોય તો બધી બાજુના માપનો સરવાળો ચોપન સેમી થાય. એક લંબચોરસ બાગની લંબાઈ ત્રીસ મીટર, પહોળાઈ વીસ મીટર હોય તો ત્રણ વાર હાળ કરવાની થાય તો ત્રણસો મીટર. એક ચોરસની હદ સિત્તેર સેમી છે, તો એક બાજુનું માપ કેટલું થશે? સત્તર પોઈન્ટ પાંચ સેમી. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને તમારે જે પેપર શીટ જોઈએ છે સારા માર્ક્સ માટેના, નેવું ટકાથી પણ વધુ ટકાવારી માટેના, તો એ પેડ કોર્સમાંથી મળી જશે, તો મેળવી લેશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.